જે તમને વારંવાર છીંક આવે છે અને ઘણા વર્ષોથી શરદી રહે છે અથવા હવામાન બદલાય ત્યારે તમને વારંવાર શરદી થાય છે, તો આ બધા લક્ષણો એલર્જીના છે. રસોડામાં પરફ્યુમની વાસના કારણે છીંક આવવા લાગે છે. હવામાન બદલાય ત્યારે ઠંડીને કારણે છીંક આવે છે. ગલામાં લાર પડતી રહે છે, નાકમાં પાણી આવતું રહે છે. પ્રદૂષણ કે ધૂળના કણોને કારણે બીસ બીસ છીંક આવવા લાગે છે. નાક બંધ થઈ જાય છે અને નાકનું માંસ પણ બળે છે. જો તમને પણ આ બધી સમસ્યાઓ છે તો દરરોજ સવારે નાકમાં એલર્જી રક્ષક ઘીના બે બે ટીપા નાખો, જે નાકમાં રક્ષણાત્મક અવરોધ અથવા સ્તર બનાવે છે. એની સાથે એલર્જી રક્ષક પ્રાશ લો. એલર્જી રક્ષક પ્રાશ દરરોજ એક ચમચી ગરમ પાણી સાથે લો. આ ચ્યવનપ્રાશ તમારા ઘરના દરેક સદસ્ય, નાના બાળકોથી દાદા દાદી, મમ્મી પપ્પા માટે છે. જો તમે શરદી, ઉધરસ વગેરે માટે સામાન્ય ચ્યવનપ્રાશની ઉપયોગ કરતા હોય તો આ વખતે ચોક્કસથી એલર્જી રક્ષક પ્રાશનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરો.
આ પ્રોડક્ટનો ઓર્ડર આપવા માટે ગૂગલ પર એલર્જી રક્ષક ડોટ કોમ સર્ચ કરો.